નવરાત્રિની પહેલી રાતે ગાંધીનગરમાં ભીષણ આગની ઘટના બની હતી. રાયસણ બિઝનેસ પાર્ક નજીક આવેલા એક ફ્રેન્ડલી સ્ટેશનમાં એકસાથે બે ગેસ સિલિન્ડરમાં આગ લાગી. આસપાસના વિસ્તારમાં હડકંપ મચાવી દીધો. આ ઘટનાની જાણ થતાં આસપાસના લોકોએ ભયના વાતાવરણ વચ્ચે બહાર દોડી આવી ભેગા થવાનું શરૂ કરી દીધું. લોકોમાં દહેશતનો માહોલ સર્જાયો હતો. આગ જોઈને તરત જ ગાંધીનગર ફાયર બ્રિગેડ અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી, કારણ કે ફ્રેન્કી સ્ટેશનમાં બે સિલિન્ડરો હતા અને બ્લાસ્ટ થવાની ગંભીર શક્યતા ઊભી થઈ હતી. આ સંજોગોમાં ફાયર બ્રિગેડે તાત્કાલિક બીજું ટેન્કર પણ મંગાવ્યું. પોલીસની મદદથી આસપાસના નાગરિકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરી. બંને ટેન્કરો દ્વારા એકસાથે પાણીનો મારો ચલાવવામાં આવ્યો અને દોઢેક કલાક સુધી સતત મહેનત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. જણાવાયું છે કે જો સિલિન્ડર ફાટી ગયા હોત તો માત્ર ફ્રેન્કી સ્ટેશન જ નહીં, પારડીમાં આવેલ અન્ય કોમ્પ્લેક્સો અને દુકાનોમાં પણ આગ લાગી હોત અને મોટી જાનહાની થવાની પૂરી શક્યતા હતી. હાલ આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. લોકોની માંગ છે કે આવા જીવલેણ અને ગેરકાયદેસર ધંધા ચલાવનાર સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે. આ ઘટનાને સરકારી તંત્ર અને સુરક્ષા વ્યવસ્થાઓ સામે અનેક સવાલ ઊભા કર્યા છે. શું આવા ધંધાઓ શહેરમાં બેફામ ચાલે છે અને શું તેમના પર કોઈ દેખરેખ છે?